Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાનો નવો નાસ્તો છે. તે આપણે ચાની સાથે લઈ શકાય અથવા તો સાંજે કોઈ મહેમાન આવે તો પણ આપણે બનાવીને આપી શકાય છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે. હવે તેમાં આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. અહીંયા મેં લસણ અને આદુનું છીણ લીધેલું છે, તે આપણે બે ચમચી જેટલું એડ કરી દઈ. હવે અહીંયા મીઠા લીમડાના પાન લીધેલા છે, તે પાંચથી છ જેટલા લેવાના છે. એક નંગ લીલું મરચું ઝીણું સમારેલું છે તે એડ કરી દઈ. એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે આપણે એડ કરવાની છે. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે સરસ રીતે આપણે સાંતળી લેશું. થોડોક ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે રાખવાના છે. હવે તેમાં આપણે એક નાની વાટકી ફ્લાવર છે ઝીણું સમારેલું તે એડ કરી દઈ. એક નાની વાટકી વટાણા લીધેલા છે તે પણ આપણે એડ કરવાના છે. એક નાની વાટકી ઝીણું સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એટલે વટાણા અને ફ્લાવર છે તે ખૂબ ઝડપથી ચડી જશે. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે આમાં યુઝ કરી શકો છો. અત્યારે શિયાળો છે એટલે બધાના ઘરમાં વેજીટેબલ તો હશે જ. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈ. હવે ફરીથી આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાના વેજીટેબલ ચડી ગયા છે. બહુ ચડવા પણ નથી દેવાના, અચકચરા જ રાખવાના છે. હવે તેમાં એક વાટકી કેપ્સિકમ છે ઝીણું સમારેલું તે એડ કરી દઈ. કેપ્સિકમને આપણે છેલ્લે એડ કરવાનું છે, એને ચડતા વાર નથી લાગતી એટલા માટે.
હવે તેમાં આપણે મસાલા કરી દઈ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. એક ચમચી પાઉંભાજી મસાલો છે તે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો ચાટ મસાલો છે તે એડ કરી દઈ અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારી વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મસાલા સરસ રીતે આપણે અંદર મિક્સ કરી દેવાના છે. હવે તેમાં આપણે એક વાટકી બાફેલા બટેકાનો માવો છે તે પણ આપણે એડ કરવાનો છે. અત્યારે મેં બે નંગ બટેકાનો માવો તૈયાર કરેલો છે અને હવે સરસ રીતે બધું મિક્સ કરી દેશું. આ રેસીપી ખૂબ જ ટેસ્ટમાં સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને મિક્સ કરીને આપણે થોડીક વાર માટે તેને ઠંડુ થવા દેવાનું છે. હવે આ સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક બેટર બનાવી લઈ. એક બાઉલ લેવાનું છે, તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો અજમો લેવાનો છે, તેને આપણે આવી રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરવાનું છે. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. આ બેટરને આપણે બહુ પતલું નહીં અને બહુ ઘાટું નહીં તેવું રાખવાનું છે. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં ત્રણથી ચાર બ્રેડની સ્લાઇડ લીધેલી છે. હવે આપણે તેનું ફરતી કિનારી છે તે કટિંગ કરી લઈ. તેવી રીતે મેં બધી બ્રેડની કિનારી કાઢી નાખેલી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આવી રીતના વેલણની મદદથી વણી લેવાની છે.
હવે તેના ઉપર આપણે જે બનાવેલું સ્ટફિંગ છે તે આવી રીતના મૂકી દેવાનું છે. જો તમે ફ્રેશ બ્રેડ લેશો તો સરસ રીતે પતલી પતલી વણાઈ પણ જશે. હવે કિનારી ઉપર આપણે પાણીવાળો હાથ કરી દેવાનો છે અને હવે સરસ રીતે આપણે રોલ વાળી દેશું. આવી રીતના સરખી રીતે આપણે રોલ વાળી લેવાના છે. હવે અહીંયા એક પેન મૂકવાનું છે, તેમાં આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે જે બનાવેલું બેટર હતું તેમાં આપણે ડીપ કરી દેશું અને ગરમ તેલમાં આપણે તેને શેકી લેવાના છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આવી રીતના આ ખૂબ ઓછા તેલમાં સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જશે. આવી રીતના ચમચીથી આપણે ઉપરની સાઈડ થોડું થોડું તેલ એડ કરી દેવાનું છે, એટલે જ્યારે આપણે પલટાવી ત્યારે નીચેની સાઈડ ચોટી ના જાય એટલા માટે. આ ખૂબ ઇઝી છે નાસ્તો. હવે આપણે તેને પલટાવી લેશું. તમે જોઈ શકો છો નીચેની સાઈડ એવા ક્રિસ્પી કરી લેવાની છે. હવે બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી થાય અને તેનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે અને સરસ મજાના ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેવાના છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. આ નાસ્તાને મેં ટમેટા સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો તમે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બ્રેડમાંથી બનતો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.